સાબરકાંઠાની કરીએ કે જ્યાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખે આક્ષેપો કર્યા છે. જિલ્લામાં દારૂ, ચરસ અને ગાંજાનું દૂષણ વધી રહ્યું છે તેવું રાજેન્દ્રસિંહે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે નશીલા પદાર્થોનું વેચાણ કરનારાઓના સંતાનો વિદેશમાં રહે છે અને તેઓ અહીં અન્યના સંતાનોને દૂષણ આપી રહ્યા છે. નશીલા પદાર્થોનું વેચાણ થતું હોવા છતાં તંત્ર મૌન ધારણ કરી રહ્યું છે તેવું રાજેન્દ્રસિંહે કહ્યું. તેમણે કહ્યું કે યુવાધનને બરબાદ થતો અટકાવવો પડશે. અહીં વેચાણ બંધ નહીં થાય તો સૌથી મોટું આંદોલન થશે. બુટલેગરો અને નશાનો કાળો કારોબાર કરનાર સામે અનેક લોકોને એક થવાની અપીલ રાજેન્દ્રસિંહે કરી છે. સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી અને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે.
સમગ્ર સાબરકાંઠામાં યુવાધન બેકારીના ખપ્પરમાં હોમાઈ રહ્યું છે અને સાથે સાથે સાબરકાંઠામાં દિન પ્રતિદિન દારૂની બદીના કારણે યુવાધન એનું કૌશલ્ય ખોઈ રહ્યું છે. યુવાધન વ્યસનના રવાડે ચડી દારૂ, જુગાર, એમડી ડ્રગ્સ, ગાંજો, ચરસ જેવા માદક પદાર્થોનું સેવન કરી અને સમાજ માટે એક ચિંતાનો વિષય ઊભો.
તો કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવત અત્યારે ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ રહ્યા છે. રાજેન્દ્રસિંહ, આપનું સ્વાગત news capital Gujarat પર. આપે જે રીતે એક વિડીયો સોશિયલ મીડિયા માધ્યમથી મૂક્યો છે, નશીલા પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે પરંતુ કાર્યવાહી શા માટે નથી થઈ રહી?
કાર્યવાહી શા માટે નથી થઈ રહી એ તો યક્ષ પ્રશ્ન છે, પણ મારા વ્યક્તિગત અભિપ્રાય પ્રમાણે કે ભાઈ સમાજના યુવાધનને બેરોજગારીના ખપ્પરમાં જતું હોમવા અને વ્યસનના રવાડે જે ચડી રહ્યું છે એના માટે આપણે અવેરનેસ કરી અને જનજાગૃતિ કરી અને આ વ્યસનથી સમાજ મુક્ત થાય એ દિશામાં દરેકે દરેક નાગરિકોએ સાથે મળી અને પ્રયત્ન કરીએ તો આવનારી પેઢી માટે આપણે આશીર્વાદરૂપ નીવડશે.
જી,
આવું મારું.
તો કઈ રીતે જી જી કઈ રીતે હવે આ સમગ્ર મુદ્દે કાર્યવાહી થવી જોઈએ, કઈ રીતે તમે રજૂઆત મૂકી રહ્યા છો?
અમે અમે કોઈના ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવા માંગતા નથી.
જી
અમારો નેક્સ્ટ પ્રોગ્રામ એ ગામડે ગામડે જઈ અને મહિલા, પુરુષ અને બધાને એકત્રિત કરી વ્યસનથી થતા નુકસાન, વ્યસનથી થતા શારીરિક નુકસાન, વ્યસનથી થતા સામાજિક નુકસાન, વ્યસનથી થતા આર્થિક નુકસાન વિશે લોકોને અવેરનેસ કરવી અને એમના ગામની અંદર બિન અધિકૃત ચાલતા કામો
જી.
ની સામે ગામ અવાજ ઉઠાવે કે ભાઈ આપણે ગામ એકત્રિત થઈ અને આપણા ગામમાં કોઈ પણ પ્રકારની બદી ન પ્રવેશે એના માટે આપણે સંકલ્પબદ્ધ થવું જોઈએ, એવો એક અવેરનેસ પ્રોગ્રામ અમે ચાલુ કરી રહ્યા છીએ.
તો રાજેન્દ્રસિંહ, શું આપને એવા કોઈ કિસ્સા, એવી કોઈ જાણકારી મળી છે કે આ સ્થળે આ રીતે દૂષણ થઈ રહ્યું છે અત્યારે ફિલહાલ?
Number number of number of matters છે, કોઈ એવું છે નહીં કે ભાઈ પર્ટિક્યુલર આજ, પણ તમામે તમામ જગ્યાએ આ પ્રશ્ન દરેક ગામડાઓની અંદર, સિટીઓની અંદર હું ઘણી વખત જોઉં છું કે મોટા મોટા કોમ્પ્લેક્સોથી દૂર અંદર છોકરાઓનું દસ પંદર જણનું ટોળું બેઠું હોય અને એ બાઇકો ઉપર સિગારેટની અંદર ગોજાની પડીકી નાખી અને ખેંચતું હોય અને આપણે ત્યાંથી પસાર થતા હોય તો આપણને એમ લાગે કે ખરેખર આ યુવાધન ક્યાં જઈ રહ્યું છે.
જી બિલકુલ. રાજેન્દ્રસિંહ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે થઈને. તો આ સમગ્ર